હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે ને અમે પણ મજામાં હે. તો જો સવારના 5 વાગે ગયા ને અમે હે ને તબેલામાં દોવા હાટું આવે ગયા, પાવડો બાવડો મારી દીધો, દાણ બધું હારે લીધું ને ઉઠ્યા ત્યાં 4:30 વાગે તી ઘણખર કામ નીકળે ગયું ઘરનું. હંજવારી કરી લીધી, ઠામ આડાવરા હોય પિંજરું ખાલી કરવાનું એ કરી લીધું, લોટ બાંધી લીધો, સોરી યાક કરી લીધું, ભાત કરી લીધા. તે એવી ઘણું બધું કામ નીકળે ગયું, થોડું ઘણું બાકી રહ્યું. પોતાને એવું બાકી હતી એ હુજડું થાય તાર કર્યું ને એવા આગળ બેહવું દોવા. તે ઓલા બે આવે પછી બેહીએ દોવા બેહી જાય હતી, વેલેરિયું દોવાઈ જાય ને મારી મીરાન મસ્તી ગડુલું ઘેટું છે ઘેટું બેઠી મીરા. જો પાવડો મારે અને આખી ભેહું હે ને પેલા તબેલામાં આવે અને સીધો પગ મારી દઈએ. ગમાણ સાફ કરવાની હોય તે પેલા આવીએ ને તારે જ સીધો પગ મારી દઈએ. તે આ ગમાણમાં હોય ને એ ખાઈ જાય અને પછી જે જાડું મોટું રહ્યું હોય ને એ ખાઈ જાય ને બાકીનું હોય ને આવી રીતે સાણમાં નાખી દઈએ. તે એક તરાની ધૂળ હોય એ બધી એમાં સાણમાં વહી જાય, તે એ સાફ થઈ જાય ને ઓલું થઈ જાય, ગમાણી ચોખ્ખી થઈ જાય, બે થાય. તે જો એ બધી ભીહું ઊભી થઈ ગયું ને બારોબાર તો દુનિયાનું અંધારું હોય. અમે લગભગ એક દોઢ લાઈન પાણી કરી લેવું ને તાર હુજડું થાય એટલે દવા હાટું રેડી થઈ ગયા. નાકોને ગમાણમાં અમારે એ લગભગ ત્યાં પગ તો મારે ગઈ હતી હું સવારે, હું વહેલી ઉઠા ને 4:30 તાર પગ મારે ગઈ હતી. જવા ઢગલો કરી દીધો હગે હતી, હવે રેકડી ભેગું ભરાતું જાય. અને અમારે આ વ્યાય ને એટલે હાવ એવી ડીમ પડે જાય એકદમ ને હાવ આશરે જાય એટલે હાવ સેવટ થઈ જાય. એ વારે ફેરે એ નહીં ભાઈ, પછી વહુ કે તારે જ જરાક ઠાવકી થાય. ને હમણાં છે ને ડૂસા હારવાનું કામ ચાલુ છે ને તે હવારીથી ડૂસો હારીએ તે માંથી કારીનવાડી મગોટું લીધું હતી, ત્યાંથી હારીએ ને તે કાલે બે ફેરા માર્યા હતા અને ભૂકી હારતા હતા. તે જે આપા હે પતરા ઈણા હે ને ટ્રેક્ટરમાં રાપુનું હે, ઓલા ટ્રેક્ટરમાં પતરા ફીટ થતા ને તે એને પડ્યું તે એમાં એવું તો પતરા ફીટ થાય ને એવો કે ઝાકડો કરાવી લઈએ ને તો ઝાકડા ચાલુ રહીએ ને ઓલું થાય, વાહે મજૂર બેહે નહીં. પણ મજૂર તો કાલે નહોતા, અમે ઘર મેરી ઝાડતા હતા ને આજે ઘર મેરી ઝાડવાનું હે. તો જો આ કોને પડખે પાછી ખડકતા જઈએ. આ ઓલું આપણું તબેલાની આ લાઈન હે ને એ લાઈન પાછી ભરવાની હતી, ખાલી થઈ ગઈ હતી તો વરે પાછી ભરવી ચાલુ કરી દીધી. જો અહીં તો રમથાણું હે ફરિયાની તો બધું ઓલી કોરના તો હું વારે ને આવી હે વાતા વરા હે નહીં. આમાં કામ થાય વારી ને તોય વરે પાછું ઉડાડી હે ડૂસા, એટલે કંઈ વારવાનો તો મેળ આવી હે નહીં, આગળ ખાલી થવા ચાલુ થઈ જાય એટલે. જો બારોબાર તો અંધારું હે ફૂલ.
તે હારું હાલો, એ હે ને મારી વાટ જોવે ને તે બેસી જાય દોવા વેલે ના. તો ભેહું આખી મસ્તીની દોવાઈ ગયું, પાણી થઈ ગયું અને નિરણ પણ થઈ ગઈ. એ ખાલી હે ને પેલી સાંદરીને ભાઠું હે ને એને આ દવા ભૂંહવાની હે. દવા ભૂહે દા. બધાયને અસલ નવરાવે ધોવરાવે, વાગ્યા 7 ને 7 થાય તો રેડી થઈ ગયું બધું કામકાજ. તો સાંદરીને દવા ભૂંહવાની હે. સાંદરીને પગમાં ભાઠા હે ને બેઠી રહીએ ને વધારે જીકોર બેહે ઈ કોર પડખે એક ને એક કોર બેઠી રહીએ તે ભાઠા થઈ ગયા. અહીં પડે ભાઠા તા તે એની દવા ભૂહે દા. માખીઓ હેરાન ન કરે. બસ લે, બસ. દી આખું હે ને માખીઓ ખાઈ ન જાય, નકર હે ને હક ન દે, નિરાંતે બેહે હકે. રૂજાઈ જાય. આ દવા ભૂહ્યા રાખીએ ને એટલે. પણ આ હે પાછી એક ની એક કોર બેઠી રહીએ. બસ લે. ભૂહે દીધી એણે દવા અસલની. એવું કંઈ ઉપાધિ નહીં. હવે હાંજ સુધીને હક થઈ ગયું. અને આણા પગમાં રહોરીની કોમેન્ટ આવી હતી, તો એની હે ને રહોરી ખબર નહીં કી એવી થઈ હોય. માનતા તો મલકની કરી, તરીવારા પીરદાદાની કરી, પછી નરવાઈ આયુની કરી, પછી નરવાઈ આયુની કરી, તરીવારા પીરદાદાની કરી ને હતા પરવારીને પાંચ સેલણની માનતા કરી કે બેહે જાય તો. અને કાલે એક અસલની કોમેન્ટ હતી ભારવાળાની, તો ભારવાડે પૂછેલી હું આપણી કોકની, અને તમને પૂરી માહિતી હોય તો અમારા કોન્ટેક નંબર હે 6352301774, એમાં કોન્ટેક કરજો, એમાં કામ કામ કરવાનું. તો આપણી ન્યાય પણ માતાજીને ભગવાન જે કંઈ હોય એની અમને પૂરી માહિતી દીજો તો આપણે ન્યાય પણ માનતા કરી હું તો રહોરી બેહી જાય. બીજે તમારે તરીવાર પીર બાપેથી બેહી જતી હોય, પણ આ તો આજે હમણાં જ આવી ને એની એવી ભરાણી રહોરી, એટલે એને દુખતી કે કંઈ ને દૂધમાં કે કંઈ કેવરાવતું કે કંઈ ને, પણ એવી બિચારીને રહોરી જ ઓલી થઈ ને ત્યાંથી લીધી ને તારે હુતી જ, પણ અમે માપમાં કિંમતમાં આવી જ પછી લઈ લીધી હતી. તો જો આપણું દૂધ ભરાઈને આવે ગયું ને જો આવી રહોરી હે ને બિચારીને દુખતી કે કંઈ ને 8, 8.5 લીટર દૂધ કરે, એ કંઈ વાંધો ને. અને આપણી કંઈ હોઈએ ને ઓલા હાંભા માણી કંઈ દગો કરે ને નથી દીધી, અમારે તો દોવા હાટું લેવી હતી અને આણી કોઈ લેતું નહોતું એટલે પછી આપણી લઈ લીધી હતી. તો હારું હાલો, એ હું ઘેર જા ને ઘેર કામકાજ કર લા. એનો જ જો તો મીરાને હે ને દૂધ પીએ લીધું ને ખીલો ફેરવવાનો હે, તે આગળ બસ એનો ખીલો ફેરવી નાખા. ખાણ ખાઈ લીધું ગટડી. મીરુ, સનો કા ને દૂધ ભરાઈને આવે ગયું તે કેનું બેનું ધોવે નાખ્યા. તબેલાનું કામ હા પૂરું થઈ ગયું. કેનું એક બાકી રહીએ તે કેનું પણ ધોવાઈ ગયા. ને હવે આગળ ત્યાં નીંજરવા મૂકી દીધા. પછી ડૂસો ભરવા જાય ને તાર તડકે મૂકતી જાય. લાઇટું બંધ કરવાની હતી, લાઇટું બંધ કરી દઈએ. ઢીગલા ભરવાના હે, વાયરા હી ને લાઇટું બંધ કરતી આવી. હંજવારીઓની તો વેલીઓ કાઢી લીધી હતી, તે કંઈ ઉપાધિ નથી. ખાલી હે ને હીરાવવું ને તે ચાર પાંચ રોટલી જ કરવાની હે. ને જો આપણે આમાં હે ને બધા વાયવા હી અસલના લાગવા માંડ્યા. જો હું હે ને તાળા બાળા મારે, કામકાજ બધું કરે અને નેવરી થઈ ગઈ. એ જાઉં મારે ભૂકો ભરાવવા. તે લુગડાનું હતા તે બધાય ધોઈએ ને મોટર હાલતી હતી, ટાંકો ભરતી હતી, પછી લાઇટનું કંઈ ભરવું હો નહીં. તે એમ કા મોટર હાલે તો ભરેલી ટાંકાને કુંડા ધોવાના હોય એ બધા હમાનામાં થઈ ગયા. અને ભીહું હજી બધી ઊભી હતી, પાછો એક એક બે બે પોદરા થયા તે પાવડો માર દે ને તથા જવાનું ટાણું થઈ જાય, પછી નીકળીએ. હારું હાલો, પહેલાં પાવડો માર દે, પછી વીડિયો કન્ટિન્યુ કરીએ. જ્યાં અમારા ભાગ્યાને ટાયા હે ને અટાણમાં આવ્યા હે અરુડા ઉપાડવા. તે કેવા બે બેઠા બેઠા નાના વાળતા એવા અસલના કોઈ પણ હે ને હીરામણ કરે હટાણમાં. શાક ને રોટલી બે ભેગા ખાય. ખાવ ને મામ કરો ને મામ. ચાલ ટકલું તો મૂંડું મામ કરા રોટો ખાય. વાતી ખાઈ લે. હા, અને કારીનેથી ને મારા ઝાડવા હે ને એને બે કલમું કરેલું હતું ને તે એ જોતી હતી ને તે મેં કહ્યું જા ને તે લેતી જા. કાલે ત્યાંથી મારે જોતા હતા એ હું લેતી આવી હતી ઝીણા ઝીણા હું ત્યાં બેકી અને એણે એવા રાતા ઝાડવા જોતા હતા તે હું કાલે લેતી જા. ને જો આ કોણ પડખે લુગડા ધોવે અને દોરી ભરી દીધી. તે લુગડા અહીંયા બપોર થાય, બપોર પાછી આવી, બધું ખાવા પીવાનું કમ્પ્લીટ કરી લીધું. બપોર થાય, બપોર પાછી આવી તો અસલના લુગડા સુકાઈ જાય તે મૂકી દેવાના જ રીહે ઠઠેરે. અને રાઈસીનું બે જવાના તો રાઈસી મારી વાટ જોવે. અને મીરાને દાદે નાખ્યું તે મીરાએ ખાય. તે સારું એવા આપણે આજનો વીડિયો આજ એન્ડ કરી દઈએ. આજ બહુ વીડિયો લાંબો નથી કરતી, આપણે આજનો વીડિયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે, કોઈ પણ જો ન દબાવે તો ભૂલ્યા વગર દબાવી દીજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી.